ત્રીજા એટલે આ પૈસા એના હવે તો કરવું પડશે.
હા, બોલો.
બોલો, ચોખ્ખો આઈડિયા આઈડિયા
તો કાંઈ વાત કહું, મસ્ત આઈડિયા છે. તમે સારું કોઈ વાત કીધી, હું લુખો ઠાઠ જ પડું છું. કોઈ કહેતા નહીં. આ તો ભાઈ શું કહું, આપણે જો પેલા બધા ફરવા લઈ જાઓ અને ફરવા તો આપણે ચો બચ્ચો બાર આપણે તો ચો સાધન છે અને આપણે તો એક રૂપિયા આપણે પેલા શું કરે, આપણે પેલો બાજુવાળો જંગલ જેવું શરો છે ને એમાં લઈ જા અને તો થોડો બે ત્રણ બાટલી બાટલી પેલું ફૂલ પાઈ દે અને એ બધા જેટલા પૈસા થોડુંક થોડું કે ભાઈ આવો ભાડું બાડું બધું કરે અને એને કરી નાખે અને આપણે ઘરે આપણે બાર ગામ જતા રહ્યા.
લે લે ભલે, તારી વાત તો હાસી છે, પણ મસ્ત આઈડિયા, મને કોઈ ખબર નહીં પડે.
મસ્ત આઈડિયા, કોઈ ના ખબર પડે.
હમ
અને ખબર પડે તો એ શું છે, આપણે બી તો થોડા હશે કાકા, આપણે બી તો ના હોય.
એ વાત હાસી. હડો
હવે તો બધા આપણે પેલા બધું કરો, હવે પેલા બધા ગામમાં બધા હાથતા આવ.
કે કે એમ કે કે અમારે એમ કોઈ ફરવા જાવું.
હવે તો જાવ છે. આજ તો એક આલો મુર્ગો પટાવો, એક હાથે ક્યાં હશે કેટલાય. કાકા, એ કાકા, હું તને થોડો ભત્રીજો બોલો તો ખોટું નહીં લાગતું?
પછી આટલો આવ્યો. હા,
હા, હું તને ભત્રીજો કહી દીધું, ખોટું નહીં લાગતું?
એટલે હડો
આ મારા બોલાઈ જાય છે એટલે એવું કાકા.
લેટ તો બે ચાર પોસ્ટ મૂર્ખા ખોલા
યાર પહોંચ્યો આપણા ગામમાં કેટલાય છે અને ફરના ફરવાના અને લાલચુ છે આ બધા.
ફરવાના જ લાગશે ને.
ફરવાના લાલચુ, પૈસાના થોડા આપણે તો ખાલી આપણે કે તમે પેલા પંદરસો રૂપિયા લઈ જતા, હવે અમે કે તમે હજાર રૂપિયા લઈ જા. તો લાલચુ છે આપણા ગામના એક નંબરના લાલચુ છે ભાઈ.
હજાર તો હારું ખોટો હજાર રૂપિયા નહીં ના આજુબાજુ છે ને. હા, લે પછી નુસ્ખા બના દે પણ કોઈને પોઠો ના હો.
હા બા, મને તો તમારો આજે કેટલા કાકા, મને તો પોઠા ખાઈ હું તો
આપલી રિસ્કા સુરવા જઈએ.
એકદમ તો કાકા મસ્ત મળી તું. અને હવે રાતના રિક્ષા સોરી ગયા, રાતના પેલો મારો બડો
અને છે કે એ છે પોલીસ ચોથી આવી, પોલીસ આવે પેલો ધની છે કે ચોથી જાજો.
શીખર મારો બડો.
આ તો જે જે
તમે તો ઉડી હેડ્યા મને મેચીન, મને મારી ખવડાય, મારા બૈરા રાખા સોળ કરાયા.
તો પત્રીજા બધાની એના આવે ને કે એ તો કે તું તને તઈ દાડામ કે આપણા પંદર સરપંચ સોળે મિલ્યો ના કે ચો સોળ.
હા, સરપંચ આપણા ગામનું હારું જુઠ્ઠું છે એક નંબરનું.
અરે કે આ જો મુજે એના પગ ખૂંદવા દઉં તાર તો જો આવે અમે જ કરતો હતો.
મારા સરપંચ લાલચુ જ છે, કીધું ના કે આખો સરપંચ બધા લાલચુ જ છે આપણા ગામ.
એ કાકા ભત્રીજા, જો હેડે.
હા કિશુભા,
હા કિશુભા,
જો હેડે.
હા કિશુભાઈ, આ
જો હેડે.
કિશુભાઈ, અમે ગામમાં જતા હતા, આ થોડું કોમ હતું એટલે ફરવા જાવ.
ચાલ આપણે ફરવા જાવું છે થોડું.
તમારે આવું? હા, આ તમારે જો જાવું? હા,
તમે તમે જીકન જાતા હે તો
હા, ખાલી તમારે બધાને ખાલી હજાર હજાર રૂપિયા કાઢવાના હે. ઓમ તમે બીજા લેજો ને પંદરસો પંદરસો, ખાલી ગાડી ભાડું એ મારું અને ખરા બીજું તમારે બધું કરવાનું. ખાલી ગાડી ભાડું મારું, ગાડી ભાડું કેટલું લાગે?
હા,
પાંચ હજાર રૂપિયા લેવાનું છે.
કમ્પ્લીટ હજાર રૂપિયા કમ્પ્લીટ હે ના
તમારે હજાર રૂપિયામાં આવવાનું છે ને? હા, રડો તાણી મોજી તમે બીજા હાજી ના આવે કે બધાને હોય ભેગા કરતા હોય તો
તાઈ બે હતા અમે તો પેલા માણસો ભેગા કરી.
કે તો જ માણસો મેં ભાડ્યા.
આપણે. ના ના, તમે બેહો.
ના ના, એ તો એમ લડો છે.
હડો.
આ કાકા ભત્રીજા ઉપર
લડો
કાકા, તમે મને નોમથી જ બોલાવો કાકા, ભત્રીજો કઈ બોલાવો મને, એ મને ભત્રીજો કઈ બોલાવો, મને મજા આવે. હાડો.
બીજી બતાવીશ થોડા હેડ અમાર કોમ.
આ તુષી પણ તમે ચો લીધા સી?
એટલે પણ આવી તો એ એનું કોક તું થાય કે એમની આ આ આ
કશું યાર પણ અફો પણ હેરો ના પડો તો કઈ કઈ ભીખ માંગરા છે કોઈ નહીં.
એમની એટલે આ આજે આપણા માથે વિશ્વાસ નહીં કરે ચમકે જો કે કે એમ કે એવું શું પલાંગ હશે કે કે આપણે કે શેટા કાઢી છે ત્યાં હું લીધા.
હા હા હા, આ કિશુભાઈ લીધા લીધા, હવે બીજા ના લેતા, તમે કઈ દીધું બહાર, હું જતો રહ્યો બહાર.
હા, હડો હેડ બી હડો ગઈ ભાઈ.
હેડો. હા જીલા કાકા, સોરી કાકા, આ બે મુખા બેઠા છે, આ બે ને ઉઠાવા છે, ઉઠા.
આ બેને ઉઠી નાખ.
ઓ તુશીભાઈ રંજીતભાઈ બેઠા છે, આ તો ખાલી ગમે મુખ્ય છે. હા રમો, હા કેટલે ગયા હતા?
આ તો અમે ચો આઈને આટલે
ચોની અને તમારી વાત કહું? હા બોલો. આ તું ભાઈ તો ખાલી
તમારે ફરવા આવવું છે? બધા પંદરસો પંદરસો ની પણ અમે હજાર રૂપિયા પડીને આ ગાડી ભાડો ઓર ખાવા પીવાનો ખર્ચો તમારો.
એ મજા આવી જાય આવી.
અરે હજાર હજાર એ કરશે ને હવે તો તમે એ ત્રણ જણા બેહો ને, પેલા આગળ બીજા બધા ગોતીને આવો.
તો ત્રણ જણા બેહો.
એમ તમે ત્રણ જણા બેહો, વાતો કરો એટલે ના નહીં આવું, તમે સારા બેહો.
હું આ તમે બેહો.
આવું તો સારું કર, મેં નીચે દીધા.
આ તો યા ઉભે તો પણ ચોક પૈસા પડ્યા તો કોમ આવે. આ તો આમ
હા એ તો આપણે વાત કહી દે, બધા ભેગા કરી કે પૈસા થોડા વધારે લેતા આવજો ને, આપણે કે ફરવા કાશ્મીર ને બધે જવાનું છે. આપણે તો નકરા બાવળે લઈને જવાનું, નકરા બાવળે.
એટલે પણ હું શું બોલું બેસી મૂકી ગયો ઓય આમ તો ભમે ભમાઈને એવું ભમાવો એટલે કે ઓહન કશું યાદ નહીં. આપણે કેમ કે આ કાશ્મીર આવી એ તો નશો પાઈ દે.
હા પમ્મા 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 મને પમ્મા, એટલે કે તમને કાશ્મીર નહીં દેખાતું, એટલે ખાલી ખાલી પીવો પૂરું પછી તમને કાશ્મીર દેખાય, પછી તો નકરું કાશ્મીર જેમ દેખાય. આ તો સરડો નકરો પડ્યો.
બે મુર્ખા બેઠા.
કાકા ભત્રીજા એટલે અડ્યા
હા બેઠા.
લે હવે
અલે આ ઉંદેડો
શું છે?
લાવો, તમારે ફરવા આવવું છે?
આવ રામ.
હા
હા, દીક આવું તમારે?
હવે તો બધા પંદરસો લી, હજાર હજાર અમે લ્યો.
ગાડી ભાડું અમાર, ખા પીવા ખર્ચો તમારો. લે ફરવા તો આ નક્કી થઈ ગયું નક્કી
હા નક્કી.
પેલા કિશાભાઈ બધા આવી
હવે બધા તૈયાર કર્યા પર
કિશુભાઈ, રંજીતભાઈ અને હાર્દિકભાઈ.
તો દારૂ પાવો પડશે.
હા અરે ઘણો તમે કઈ એટલી વિડીયો લાગે, ખાલી પૈસા તમે લેતા હોય ચમકું તો જો આમાં જોડે તો અમે દસ હજાર રૂપિયા આમાં બધાને પાવાના, પણ ખાલી આમાં જોડે ખૂટી તો કદાચ તો બધા ખાલી ઈજરા પાંચ પાંચ હજાર રૂપિયા લેતા આવજો.
એટલે ઘણો શું તો જો ખાઈ તો ભાઈ
ના, પોસ પોસ હજાર.
તો
તો બે હજાર રૂપિયા દેશે.
બે હજાર લેતા આવ્યો, બે હજાર લેતા આવજો.
બસ એ
તો બે બે ભાઈ હોય ને ચાર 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 હજાર રૂપિયા લઈને આવજો.
સારું.
ચાલે.
અને તુષાભાઈ ને દારૂ પાવાનો
અલે તો એને પીવું હશે પીવું ના કે કોઈ નહીં.
પીને કોઈ
ઈ એને પાવજે થોડો.
લા પીવો છે પીને કે અમાર તો એટલા પૈસા ઓછા પીવો
હા રડી આ બધા ભેગા કરો, મીટિંગ કરા પછી વાત. હા
એ કાકા ભત્રીજા અમન તો લેશે અમાર આબુ.
લા થાય હોય રોન હડો
હા ના ખાવા હડો પોસ મુર્ગા નીકળ્યો છે, પોસ મુર્ગાના પોસ ચાર બે બે હજાર રૂપિયા ગણો, બે બે ચાર સો સો ના દસ હજાર રૂપિયા તો થઈ ગયા આપણે.
બે દસ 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 હમ
હા હડો ભાઈ હડો. શું વાત હતી? કોઈ નહીં, આ તો પર્સનલ વાતો. આ તો કે બધાને શું ખવડાવું શું ના ખવડાવું.
એ બધું આવી જાય. પથરીલા મુર્ગા તો જબર ફસાય.
પચાસ બધા કલાક છે, મજા આવશે.
એમ નહીં,
આજ તો એવી મજા કરવાની હે. આજ તો હસું આપણે કાલે બોલ બીજું
જો વાહન તો બસ કે ચાર પાંચ હું ડાયરી એમ કે
એ તો તમારે હજી ખબર થઈ જો મારો પ્લાન હશે ને તમારા મગજમાં નહીં હોય.
હડો ભાઈ.
હા બાબા, એટલે હડો ખબર હે બંકાના માની આદત છે બહુ જ છે. અલ્યા શું યાર, કેટલા ફરવા જવાનું? હું કાકા, હું ઘરે જઈને આવતો હો. ના, તમે આટલે રોતા. અરે ભાઈ, મારે કોણ સમો આવું પડે છે, તમે આવો રોતા.
એટલે પથરી તો તારા વગર તો કશું મેળે નહીં પડે.
આ કાકા, તમે હું બધું ફોન કરો, હું ઘરે જઈને આવું. મારે ફોન આવ્યો, હું આવું હો તારા.
લાખીશું ભાઈ, તું હવે હડો.
હા, હડો, તમે હવે આવો ઘરે.
લે તારી પથરી તો ખેલ કર્યો. હા, આ તો તમને હારા છેતરી ના સારી વાત છે. હડો લે, એમ તો હેડું શું કર્યું? હડો લે, હડો. લે તારી કરી વાળી કરી છે ઓથી બધે પાછા લઈ ડાયરેક્ટ કચમું એને તો ખબર કે હું કર મો લઈ જઈશ સર. લડો લે, હડો.
સાચી વાત.
હા,
કેવું હાર્દિકભાઈ,
આ તો શું જંગલ જેવું છે.
જંગલ જેવું છે. આ દારૂ પાવશે કે નહીં લાગે?
સંદીપ છું જો ખાલી જંગલ જેવું લાગે ને આટલા. કાકા, જંગલ જેવું લાગે. રિયા, આમ તો કેવું લાગે છે.
આ તો બધું છે, શું છે ખબર છે? આ તો લે તારી લે, આજુ વાઈન કોક દારૂ નો કરવો પડશે મારે. કઈ વાર બાર હડો તાર, હું આવું. તઈ બી આવો બધા.
હું આવ.
ના ના, કઈ વાર હડો હડો હડો. બધા પૈસા બધું લૂંટી જ લેવું છે. એને જો ખબર આ તે લઈને જઈને આયા છે, એને કશું ખબર નહીં. હડો, પહોંચી જ જશું. લડો લે, લાઈટ ગયો પછી તમે જો. હા, બધો લઈને આવ્યો.
બધા બેસો.
પછી હું આ બેઠા.
હવે એના દો હવે એના દો પૈસા લેવાનું ક્ષેત્ર પડશે, હવે ઉઘાડવા પડશે. જોડો બધા જોડો. આ તો આપણું ઘર જ ગણવાના તો ખચાઈ ગયું. તો
અલા
તો ખુશી હોય ને તો કશી તારા આવા ના આવે ચોથી ઉપર ના મારે હોમાં ખર્ચું. ચાલો પાંચસો રૂપિયા તો ખીચામાંથી પાંચસો ની આવે. હમ હમ ત્રણ હજાર રૂપિયા તો તો મેળ કરીએ કરી જાજે. આકાશ કચ તમને લાગે છે ને?
હા.
ઉભા થઈ જોડો, ઉભા થઈ જરા, ઉભા થઈ લડો લડો ઘેર હટજે. હડો લડો ઘેર.
એટલે હજુ તો પૈસાનું પૂરું નહીં કરે, બધું પૂરું કરો હજુ તો. આ હજુ તો કચ્છમાં ફરવાનું.
આપણે કેટલા ફરીને આવ્યા તમને ખબર છે? પેલા ડુંગર માથે સાઈડ યાદ છે?
યાર ડુંગર કયો ડુંગર આવે?
ડુંગર
ડુંગર બુંગર અમે નહીં વાલે. ડુંગર બુંગર
લડો હવે ઘેર, હું તો મેલી જતો રહે, પડી રહ્યો હોય પાછા.
માર ડુંગર લઈ જતા હતા, મને ચિયા ડુંગર લઈ લઈ જતા કોણ મને
અરે આ તો અગલે તબ હું તો જવું મને હોય તો આ બુડા વગરના ધ્યાન રહી છે, થઈ જાય પરા.
સોતા જેવા કાળિયા વેસ્ટ ઇન્ડિઝ રાજા હતી તું. તું સોતા કાના
કાળિયા વેસ્ટર્ન.
હજી હજી તો
આ કઈ
કાળિયા વેસ્ટ ઇન્ડિઝ કેટલા યાર? કટ કટ કરે ભાઈ, આગે પડ્યો.
હજુ કહું છું હડો.
લે લે બોલે લે જા લે એક વાર કીધું એટલે તેડી જવાનું. કાળિયા વેસ્ટ ઇન્ડિઝ, કાળિયા તું હજી ફરવા લઈ ગયો. કાળિયા વેસ્ટ ઇન્ડિઝ હજી ફરવા લઈ ગયો, પણ હજી અમે ફરવા દીધો ને. તમે માર જોડે જોડે હેડો. તમે ચપ્પલ છો નથી ના અમે તો ભૂલી ગયા, ચપ્પલ જ ભૂલી ગયા. ફરવા જો વાટમાં બેઠા
હમ
યાર.
લઈને પેલા લેતા ને કોક લઈ જાય ને તો હમણાં કાઠું થાય. હમણાં બધું મારા માથે ન માથે એમ બૈરા ખેદે કે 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 તમારા માથે કે કારણ કે એમ ઘેર બૈરાને તો કીધું છે કે અમે કે કચ્છમાં કે કાકો ભત્રીજો ફરવા લઈ જવાના. મારા ભત્રીજો બાપડો છે ને, મારા ભત્રીજા હજી હજી ન મારશે. લડો જાવ તો પડશે, એમ પાછું લ્યા ગમે કઈ લાભા તો પડશે. એ બે સાપો મૂકીને લાભા તો પડશે.
એટલે તારી કાકુ બહુ કર્યું છે. એટલે તો ગેગું થઈ જાય પડી નાખો. પૈસા તો ઘણા છે, ચિંતા કશી કરવી નહીં. એટલે એટલે મારો ભત્રીજો જેટલે રહ્યો.
કાકા,
એટલે ભત્રીજા, એટલે મારો ભત્રીજા, એટલે તારા તો ગચ્છમાં ફાટી
અરે કાકા, કાચી હાથ તો કાકા, એટલે કાચી કી હા કે ના કે તાર કાકો બે તો કે ધોકો લઈને માર્યું કે
મને તો એને પૈસા તો પૈસા તો આટલા આવ્યા છે.
કેટલા થી
પૈસા ખાઈ જાય પૈસા તો સો હાથ હજાર બીજું બધું થઈ જાય.
હા, અને કેટલું જણ કાકો કોણ હતા?
આ પેલા કાબુ હતું અને
નવા એ તમે જો ગોટલા
એટલે બસમાં પતા કીધું હડો તાર તમે એમ કીધું આમથી ખાસા ને હતા જો.
હા
પછી આ ભાઈઓ, પછી કિશુભાઈ, પછી રણજીતભાઈ, પછી તુષોભાઈ, રણજીતભાઈ હતા અને એક હાર્દિકભાઈ.
હા, રંજીતભાઈ, રંજીતભાઈ. હા, હું તો કીધું કીધું કાકા કીધું કોઈ કાળું ના કર્યું, કીધું સારી વાત છે કીધું.
કશું આવું નતું કરે પાતળિયા તારા કરે અમારે તો એટલે મારે એમ કરતા હતા મારા બેટા. એટલે તો ફૂલ એટલે
મારું ઓડી માર તાર તારા મારું તો હાલ તમે બતાવ કરે જેવા પડ્યા છે રહ્યા.
એટલે ભત્રીજા તો બધે બધા રીશે બળી પડ્યા છે.
ત્યાં રિક્ષે બળી પડ્યા હતા, મને શું
એટલે પણ ભત્રીજા વાત તો પણ મારી આખો બધી દારૂ ની પાસે છે. ભત્રીજા કોરું કોરું પાછું વાતણા ના થાય.
હાથી જાય, હાથા મરી જાય પોલીસ સ્ટેશન આપણા અરે
આ ભાઈ અહીંયા એ ભત્રીજા.
પેલા તો પેટમાં એવું બળાય શું વાત યા કેટલો પાછો ના કરો તો ના તો હમ બેસાડો એક એક પાણી થાપે બધે
અલા
પડી.
અલા
મારા કાકા ગાડી પાડી દો. એ કાકા, કાકા મારજો મારજો તમે ઉઠો.
શું?
ફૂલ દારૂ પીને તો કુરે કોરો ના કોઈ માર મારવા પડે, તમે સમજડી ગયો બા.
એ તમારે ઘેર આબુ કે નહીં આબુ?
આબુ આબુ નહીં આબુ આબુ ચિયા નહીં આબુ
આ ચિયા ના ચિયા આબુ
લડો તો બે લડો નાખી જેટલા આબુ એટલા આમાં અંગે છાડો.
લડ.
કેટલા આબુ છે પેલા કે કેટલા તાર પડી હોય પડી રે લો પેલા માને આબુ એટલે પણ ઉપર જોવા મળે
નહીં, એક થાપા હમણાં ઊંધો માર્યો.
આ ઓર સાઈડું કરું આ હવે.
આ બંકો. એ આ તારા અંગત કાળિયા વેસ્ટ ઇન્ડિયા કોણ આવ્યો છે?
હા મારો બનાસકાંઠો.